એસ બી એમ સ્ટાફ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓએ હાજરી આપી હતી મારું નામ પ્રવીણ સાખટ તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ આજના કાર્યક્રમમાં અમારે સ્વચ્છ સેવા બે હજાર પચીસ અંતર્ગત તાલુકા પંચાયત અંતર્ગત તાલુકા કક્ષાનો સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ આજે ગીરગઢા તાલુકાના તુલસી શ્યામ મુકામે યોજવામાં આવેલો હતો તેમાં તાલુકા મદદની તાલુકા વિકાસ અધિકારી શ્રી ધીરુભાઈ રામ અને એસબીએમના સમગ્ર સ્ટાફ અમારે તાલુકા પંચાયતના ઉપ પ્રમુખના પ્રતિનિધિભાઈ શ્રી ભીખાભાઈ ખેડેસા જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી ડાયાભાઈ જાલવંદ્રા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ધર્મેશભાઈ રાખોલિયા પૂર્વ પ્રમુખ શ્રી કાળુભાઈ રૂપાલા અને આપણે જંગલ આપણે વન વિભાગમાંથી પધારેલા અધિકારી ગણ સૌ એક સાથે ઉપસ્થિત થઈ અને સ્વચ્છતાનો આજે સરસ મજાનો કાર્યક્રમ આજે તુલસીજામ ખાતે કરવામાં આવ્યો